હું ડૉક્ટર પ્રદીપ પ્રજાપતિ, ગુજરાત યુનિવર્સિટીનો નિવૃત્ત અધ્યાપક, અર્થશાસ્ત્રનો અધ્યાપક અને ડીન. ગુજરાત યુનિવર્સિટીમાંથી નિવૃત્ત થયા પછી આ પ્રાકૃતિક ખેતીમાં મેં જ્યારે પ્રવેશ કર્યો છે, તો આજના આ પ્રાકૃતિક ખેતી વિષયક માહિતીની પ્રથમ શ્રેણી હું રજૂ કરવા જઈ રહ્યો છું, જેમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. અને એમાં આ પ્રાકૃતિક ખેતીમાં હું કેવી રીતે આવ્યો અથવા કેમ આવવાનું થયું તે વિશે થોડી માહિતી આ શ્રેણીમાં આપવા માગું છું. મૂળભૂત રીતે હું એક ખેડૂતનો દીકરો, એટલે ખેતી ઉત્પાદન વિશેની સંપૂર્ણ માહિતી તો મને બાળપણથી મળેલી. ત્યાર પછી જ્યારે હું અર્થશાસ્ત્ર વિષયમાં અધ્યાપક બન્યો, પ્રોફેસર બન્યો, ત્યારે મારે આ કૃષિ અર્થશાસ્ત્ર વિશે ભણાવવાનું આવ્યું. વર્ષો સુધી મેં એમાં ભણાવ્યું. એ જ્યારે ભણાવ્યું ત્યારે મને અને વિદ્યાર્થીઓને એ પણ જાણવા મળ્યું કે આ કૃષિ ક્ષેત્ર, કૃષિ ઉત્પાદન સાથે, કૃષિ ઉત્પાદકતા સાથે ગ્રામીણ અર્થશાસ્ત્ર, ગ્રામીણ વિકાસ, આ બધાના કઈ કઈ સમસ્યાઓ સંકળાયેલી છે, એના ઉકેલ શું છે, કેવી રીતે વિકાસ કરી શકાય, આ બધી માહિતીઓ ત્યારે પણ મળી અને મેં મારા વિદ્યાર્થીઓને પણ આપી છે. એ દરમિયાનમાં લગભગ 1998 આસપાસ મારા ધ્યાનમાં આવ્યું એક સંશોધન પેપર, જેમાં મને જાણવા મળ્યું કે હિરોશીમા નાગાસાકી ઉપર જે અણુબોમ્બ ઝીકાયેલા ત્યારે આખું જાપાન નષ્ટ થઈ ગયેલું. એ જાપાન નષ્ટ થઈ ગયું અને પછી એ બેઠું પણ થયું, ઝડપથી એનો વિકાસ થયો. તો એના પાછળનું જે કારણ છે એ કૃષિ ક્ષેત્ર હતું. જાપાને કૃષિ ક્ષેત્ર ઉપર ભાર મૂક્યો અને વિકાસ કર્યો. એના ઊંડાણમાં ગયો ત્યારે એ ખબર પડી કે નોબેલ પ્રાઇઝ વિજેતા અમર્ત્ય સેન, એમણે 1961માં ભારતમાં એક સંશોધન કરેલું, ખેડાણ ઘટક એટલે ખેતીનું એકમ કદ કેટલું છે એ અને એમાંથી મળતી ઉત્પાદકતા, આ બંને વચ્ચેના સંબંધનો એક અભ્યાસ કરેલો, રિસર્ચ કરેલું. એ રિસર્ચ પેપરનો ઉપયોગ કરી અને જાપાન વિકસિત થયેલું. મને વધારે રસ એ પડ્યો કે ભારતમાં થયેલું સંશોધન કૃષિ ક્ષેત્રનું, જેના આધારે આખું જાપાન જો નવેસરથી બેઠું થઈ શકતું હોય તો એમાં એવું શું રહસ્ય હતું, એમાં કઈ બાબતો અગત્યની હતી, એ જાણવાનો જ્યારે મને રસ જાગ્યો ત્યારે એ જ વિષય ઉપર મેં પીએચડી કર્યું. પીએચડી કર્યું ત્યારે મને એમાંથી ખેતી ક્ષેત્ર સાથેના જે કંઈ વ્યવસ્થાપન છે, બીજા જે કંઈ સમસ્યાઓ છે, એના ઉકેલો છે, પ્રદૂષણ, પર્યાવરણની અસરો શું છે, આ ઘણું બધું મને એમાંથી જાણવા મળ્યું. પછી મેં અંદાજે 40થી પણ વધારે મારા વિદ્યાર્થીઓને પીએચડી કરાવ્યું, તો એ પણ કૃષિ ક્ષેત્ર અને ગ્રામીણ વિકાસના સંદર્ભમાં જ મોટે ભાગે કરાવ્યા છે, જેમાં વોટર મેનેજમેન્ટ એટલે પાણીની વ્યવસ્થાપન કેવું હોવું જોઈએ, કઈ ઉત્તમ છે, પ્રદૂષણ અને પર્યાવરણની માનવ જીવન ઉપર શું અસરો થઈ, કૃષિ ક્ષેત્ર ઉપર શું અસરો થઈ, ગુજરાતના અર્થતંત્ર ઉપર શું અસરો થઈ, આ બધા જ અભ્યાસો મેં અલગ અલગ મારા વિદ્યાર્થીઓ પાસેથી કરાવ્યા. એટલું જ નહીં, 50થી પણ વધારે મારા પોતાના આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સંશોધન પત્રો પબ્લિશ થયેલા અને એ પબ્લિશ થયેલા આ બધું જ મારું જે કાર્ય છે એને ધ્યાનમાં રાખી અને અમેરિકાની એક યુનિવર્સિટીએ મને પીએચડી કરતાં પણ એક ઉપરની પદવી છે ડિલીટ, ડૉક્ટર ઓફ લિટરેચર, એ મને માનદ પદવી પણ આપેલી. અને એ દરમિયાન મેં એક સંશોધન પત્ર રજૂ કરેલું આંતરરાષ્ટ્રીય પર્યાવરણ અને પ્રદૂષણની કૃષિ ક્ષેત્ર ઉપર, માનવ જીવન ઉપર અને ભારતના અર્થતંત્ર ઉપર શું અસર પડે છે, એ અસર હાલ કેવી છે, ભવિષ્યમાં કેવી અસર પડશે, એ અસરમાંથી મુક્ત થવું હોય તો શું કરી શકાય, એ સૂચનો સાથે મેં એક આંતરરાષ્ટ્રીય પેપર રજૂ કરેલું. તો પેરિસની એક યુનિવર્સિટી, ત્યાં એક આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર એસોસિએશન સંગઠન ચાલે, એ સંગઠન એ લોકોએ મને આંતરરાષ્ટ્રીય અને એક ઉત્તમ અધ્યાપક અને સંશોધનકર્તાનું મને પ્રાઇઝ પણ આપેલું. એટલે એમાં પણ મને આ ઘણી બધી વિગતો જાણવા મળેલી અને એમાં આ પ્રદૂષણ અને એની અસરો માનવ જીવન ઉપર જે થઈ એને જો નિવારવી હોય તો ઘણા બધા ઉપાય આપ્યા. એમાંનો એક ઉપાય છે એ મેં એવો પણ આપેલો કે જે ગાંધીજીના અર્થશાસ્ત્રમાંથી જોવા મળતો હતો અને એ છે પ્રાકૃતિક ખેતી. એટલે પ્રાકૃતિક ખેતીનો ઉલ્લેખ પણ મેં મારા પીએચડીના ઉપરાંત આ મારા સંશોધન પેપરોમાં પણ મેં એની ઉલ્લેખ કરેલો છે. એ દરમિયાન મારી નિવૃત્તિ આવી એટલે નિવૃત્ત થયો. નિવૃત્ત થયા પછી જ્યારે આ એક પ્રાકૃતિક ખેતી માટેનું અભિયાન ચાલુ હતું ગુજરાતમાં, ત્યારે મને મારી એ જે સંશોધન પેપર છે, મારે પીએચડી, એ બધું જ મને ફરીથી પાછું વાંચવાની ઈચ્છા થઈ, રસ જાગ્યો. એ દરમિયાનમાં મારા એક કઝિન બ્રધર છે રમેશભાઈ પ્રજાપતિ કરીને, કે જેઓ આ પ્રાકૃતિક ખેતી વિશે સારું એવું જાણે છે, તેમની સાથે સંપર્ક થયો અને એમણે પણ મને ખાસી બધી માર્ગદર્શન આપ્યું. આમાંથી મને એક એવી પ્રેરણા મળી કે મારે કંઈક આમાંથી હવે આગળ કરવું જોઈએ.
એટલે આટલું બધું જ્યારે મારી પાસે નોલેજ હોય, અર્થશાસ્ત્ર, આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર લેવલે, કૃષિ અર્થશાસ્ત્રનું, ગ્રામીણ અર્થશાસ્ત્રનું, એટલે હવે મને ફોકસ એ થાય છે કે એ જે કંઈક મેં જ્ઞાન મેળવ્યું છે, જે કંઈ ભણાવ્યું છે, એનો પ્રેક્ટિકલ ઉપયોગ હવે મારે કરવો જોઈએ કે જેથી કૃષિ ક્ષેત્ર અને ગ્રામીણ ક્ષેત્રનો બંનેનો એક સાથે કેવી રીતે વિકાસ થાય. કારણ કે ધીરે ધીરે ગામડાઓ પણ તૂટતા જાય છે, કૃષિમાં લોકોને રસ રહ્યો નથી, પ્રાકૃતિક ઉત્પાદન, પ્રાકૃતિક પેદાશોની માંગ પણ એટલી બધી વધી છે, કારણ કે લોકો જાગૃત થયા છે એમના સ્વાસ્થ્યને લઈને. હાર્ટ એટેક છે કે પછી ડાયાબિટીસ છે કે ચામડીના રોગો છે કે એવા ઘણા બધા રોગો છે. એ રોગોમાંથી જો મુક્તિ મેળવવી હોય તો આ એક જ ઉપાય બાકી રહે છે કે જે કંઈ ઓર્ગેનિક પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરવો. તે ઓર્ગેનિક પ્રોડક્ટ માટેની એક બાજુ ડિમાન્ડ તો ઊભી થઈ જ છે, ઉપરાંત જે કંઈ કૃષિ ક્ષેત્રે અને ગ્રામ્ય ક્ષેત્રે જે કંઈ સમસ્યાઓ પેદા થઈ છે એ વધુને વધુ વકરતી જાય છે, તો એમાંથી બહાર આવવા માટે આ પ્રાકૃતિક ખેતી એને મારે એક પ્રાધાન્ય આપવું એવું મેં મનથી વિચારેલું. અને પછી હું છેલ્લા 4 કે 5 મહિનાથી જ મેં મારી આ ફાર્મમાં ખેતીને બધું શરૂ કર્યું છે. એના વિશેની પ્રાકૃતિક માહિતી, પ્રાકૃતિક ખેતી વિશેની સંપૂર્ણ માહિતી હું હજી આગળની બીજી શ્રેણીમાં હું આપીશ. પણ અત્યારે હાલ પૂરતું મેં મારી વાત એટલા માટે કરી છે કે આ પ્રાકૃતિક ખેતીમાં મને આવવા માટેનું પ્રોત્સાહન ક્યાંથી મળ્યું અને કેવી રીતે આવવા મળ્યું. એટલે મને જે કંઈ જ્ઞાન છે, જ્ઞાન મળ્યું છે એ જો અત્યારે હાલ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ચાલે છે, એમાં કદાચ પ્રાકૃતિક ખેતી માટે કોઈ એમઓયુ થયા હોય તો સરકાર પક્ષે પણ મારે મારા જ્ઞાનનો ઉપયોગ કરવાની મારી ઈચ્છા છે. અને જો નહીં થયા હોય તો હવે પછી જ્યારે પણ સમિટ થશે ત્યારે હું બિલકુલ એક્ટિવલી એમાં રસ લઈ અને કંઈક આગળ કરવા માગું છું. મને આ શ્રેણીમાં અત્યારે આટલી વિગતો આપું છું, મને રજા આપશો. ફરી મળીશું બીજી શ્રેણીમાં. જય હિન્દ, જય ભારત.